તો નમસ્કાર મિત્રો, દ્વારકા જતી આ દીકરીનો તમે વિડીયો ક્યાંક ને ક્યાંક જોયો હશે અને સોશિયલ મીડિયાની અંદર હાલમાં ખૂબ વાયરલ થઈ રહી છે. તો મિત્રો, આ દીકરીએ સૌથી મોંઘો ફોન લીધો છે. જી હા મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ દીકરીએ iphone લીધો છે અને એનું અનબોક્સિંગ કરી રહી છે. આ દીકરીનું નામ છે એન્જલ. શું મિત્રો, આ દીકરીને આ મોબાઈલ નરેન્દ્ર મોદીએ ગિફ્ટ કર્યો છે? શું મિત્રો, આ મોબાઈલ ગિફ્ટમાં આવ્યો છે કે પછી જાતે ખરીદ્યો છે? ચલો બધું જ આ વિડીયોની અંદર જાણી લઈએ, પરંતુ તે પહેલાં એક નમ્ર વિનંતી છે કે સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, તમારી મરજી, પરંતુ મિત્રો કોમેન્ટની અંદર એકવાર જય દ્વારકાધીશ લખી લેજો, કારણ કે આ દીકરી દંડવત યાત્રા કરીને દ્વારકા જઈ રહી છે. આની અંદર તમે ફક્ત ને ફક્ત શક્તિ જુઓ કે આ થાકતી પણ નથી અને આને થાક પણ નથી લાગતો. આ દ્વારકાધીશનો એક પરચો છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે આ મોબાઈલ કોણે આપ્યો આ દીકરીને, તો મિત્રો હજુ સુધી કંઈ નક્કી નથી થયું કે આ મોબાઈલ કોણે આપ્યો છે, પરંતુ મિત્રો કાં તો આના સગાવાલાએ, કાં તો કોઈ લોકોએ મદદ કરી છે, કાં તો પછી મિત્રો આની ફેમિલીએ લઈ આપ્યો છે એવું માનવામાં આવે છે. હવે મિત્રો, તમને શું લાગે છે આ વિષય પર કે આ 1 લાખનો મોબાઈલ એન્જલના હાથમાં છે તે મિત્રો કોણે લઈ આપ્યો હશે? કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો અને આ દીકરી માટે કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લેજો. અને ઘણા ભાઈઓ અને બહેનોની સારી સારી દ્વારકાધીશ માટે કોમેન્ટ આવી છે, તો તેનો હું વિડીયો જલ્દીથી બનાવવાનો છું. Thank you.